કહેંગે લોક અને કન્સિડર કહેવાય. કન્સિડર શા માટે? એવું શા માટે થઈ રહ્યું ખબર? એ કન્સિડર કરવાની જે આખી જે વચમાં ઘૂસી ગયો એ શું હે? એ અગત્યનું હે. જો તમે કશું કરવા બન્યા હો અને તમારું લક્ષ્ય બનાવ્યું હોય, XYZ હોય, તો ચીજો એના સંદર્ભમાં હાલવા માંડે, સમજી લેજો. શું એના સંદર્ભમાં જ ઈષ્ટ અને અનિષ્ટની વ્યાખ્યા બને નવી, અને એની અંદર જે સપોર્ટિંગ સિસ્ટમની અંદર હોય એને ઈષ્ટ કહેવાય અને સપોર્ટિંગ સિસ્ટમમાં ન હોય એને અનિષ્ટ કહેવાય. શું તમારે જીવનમાં કશું મેળવવું હોય અને તમે કરવા માગો રહ્યા, એની અંદર તમને લાગે અમુક તબક્કે અમને આ સ્થિતિની સમાજ નડે રહ્યા તો સમાજને આમ સાઈડમાં કરાય, તમારે નીકળી જવાનું. પણ એ સંદર્ભ એટલે તમે ઈ જે તું ઈ વર્તી રહ્યો ત્યાં પાછું એ રીતે હું ના વર્તી શકું, કારણ કે મારું લક્ષ્ય અલગ હોઈ શકે ને. તો એ મારું લક્ષ્યને સંદર્ભમાં જો એ મને નડતું હોય તો મારે પણ એ કરવું જરૂરી છે. આ ચીજ પણ લક્ષ્ય અલગ અલગ હોઈ શકે, કામનાઓ અલગ અલગ હોઈ શકે, એટલે એક્ટિવિટી અલગ અલગ હોય, બરોબર ને? એક્ટિવિટી જે અલગ અલગ થાય રહી ને જે એ આપણે મંજૂર નથી. આ કાંક કરી જોઈએ, આ કાંક કરી જોઈએ, આ કાંક કરી જોઈએ, આ આપણે સમજાતું નથી એટલે કોઈ જડી ગયા. ભરોસો નથી કે આપણે જે કરી રહી સાચું હે કે ખોટું હે, એ ભરોસો નથી. ભરોસો લાવવા માટે શું કરવું પડે? આ સમજવું પડે, માનવ હસ્તી સમજવી પડે. આપણું એડ્રેસ શું હે, બરોબર? આપણું લક્ષ્ય શું હે એ સમજાણું તો બધું ચીજ હોય એની પાછળ હલવાની હોય. માનો કે રામને વનવાસ જવાનો પ્રોગ્રામ હતો જ નહીં શેડ્યુલમાં, ધારો કે, તો દશરથ ગુજરી ગયો હોત? ના ગુજરી ગયો હોત, બરોબર? શેડ્યુલમાં ઓલું હતું એટલે આવું થયું ને. તો સંદર્ભ આવ્યો. શું આવ્યો? કોઈ એક ચીજ બીજી ચીજને અનુલક્ષીને બની રહી છે.
તમે ડુંગળી ખાઓ તો પાડોશીને છટાવે, કાંઈ છટાવવા માટે ડુંગળી તમે ખાધી નથી, પણ તમે ખાધી એટલે તો એનું કામ થવાનું છે. સીધી જ વાત ને. ડુંગળી ખાવી છે અને ગંધ પણ રોકવી છે, આ બે કામ ભેગા થાય નહીં, બરાબર ને? હા, જો તમને ખબર હોવી ખપે કે આપણે કાલે લગ્નમાં જવું હે અને જો હમણાં સાંજે જો ડુંગળી ખાશું તો ત્યાં પ્રોબ્લેમ થવાનો છે. ટૂંકમાં એટલે આપણે ખબર તો હોવી જ ખબર ને. તમે ખાઓ એટલે એના ગુણધર્મો પ્રમાણે જે કાંઈ થવાનું હોય એ બધું થયા જ રાખે. ટૂંકમાં એને રોકી શકાય નહીં. આટલો ખ્યાલ આપણે હોવો ખપે. આવું એ આપણે અવચેતન કહેવાય. આપણું જે અવચેતન અનકોન્શિયસ ફેક્ટર જેટલા હોય અવચેતન, એની અંદરથી જે આવતી સામગ્રી હોય એ પ્રકાશમાં આવી શકે. પણ એ ક્યારે આવે? ત્યાં કશું ખડી કરવામાં આવેલી હોય એ ફેક્ટર, એટલે કે એ ચીજું જ્યાં કોઈ ઉર્જાના સ્વરૂપમાં જ એક સ્ટોર થયેલી હોય, બરોબર ને? તમારા પ્રાણાયામના અભ્યાસ છે યા તો કોઈ એવી એક્ટિવિટી છે, એ આવે, એ વસ્તુ સ્મૃતિપટ ઉપર આવી એટલે એનો અર્થ સીધો એવું થાય કે એ વસ્તુ રિલીઝ થઈ રહી છે. બહાર શું થઈ રહી છે? જૂનું નીકળી રહ્યું છે અને નવું જમા થઈ રહ્યું છે. આવું બની રહ્યું આપણી જોડે. કારણ કે અંદર જો કશું નથી તો એ બહાર આવવાનું નથી, અને જે છે એ બહાર નીકળ્યા વગર રહેશે નહીં. બરોબર? જ્યારે એ નીકળી રહ્યું બહાર ત્યારે સમજી લેવાનું કે કશુંક મારે તો ભરેલું છે, ભરેલું હે એટલે બહાર નીકળેલું, તો એને નીકળવા દેવાનું. તમે એની ઉપર સવાલ લગાવ્યો હોય યા તો વાય કર્યો હોય, શું ચીજું હોય, તમે એની ઉપર રિએક્શન કર્યું, રિએક્શન બતાવ્યું ને એટલે શું થયું? ઓલું જે નીકળવાની પ્રક્રિયા ચાલુ છે, પણ તમે જે રિએક્શન કરી રહ્યા હો એ સ્ટોર થાય. કર્મની ગતિ ગહન હે, આજ દી સુધી કોઈ છૂટી શક્યો નથી. એ આ સંદર્ભમાં કહેવામાં આવ્યું, કારણ કે રિએક્શન કેટલી બંધ થતું નથી, એટલે કર્મ અટકતું નથી. પણ આ બધી માયાજાળ શું કામ ઊભી થઈ? આપણે કર્યું ત્યારે ને. દરેક કર્મની અલગ અલગ ઓફિસો હે, એ ઓફિસો જ એનું કાર્ય કરી રહીએ અને જો આપણે એને કરવા દઈ કે ભાઈ ચલો, તેમણે વાત કરી કે કશુંકમાંથી એવું કોઈ વિચારો આપણે વિચાર્યા ના હોય અને કશુંક બની રહ્યું હોય, બરોબર? તો હવે એ આપણા કાર્ય કેન્દ્રોના સંદર્ભમાં એ ઘટનાઓ કયા સેન્ટરની કામગીરી હોઈ શકે તમે મૂલવી શકો રહ્યા, યા માનો કે એની તો કોઈ ભય હોય, ધારો કે કોઈ ભય હોય તો સમજી લેવાનું કે ભાવ કેન્દ્રની કોઈ ભાવ કેન્દ્રમાંથી આવેલી સામગ્રી છે. આનંદ હોય કે ભય હોય તો એમાંથી હોય, બરાબર? ક્યાંક તમે ફસાઈ ગયા હો, કોઈ પરિસ્થિતિની અંદર ફસાઈ ગયા હો અને તમે બહાર ના નીકળી શક્યા હો, તો એ ચાલન કેન્દ્રની મેમરીમાં સ્ટોર થયેલી કોઈ મસાલો છે.
અલગ અલગ પ્રમાણે અલગ અલગ ચીજો અલગ અલગ સેન્ટરમાંથી આવી રહ્યું. માની લે જૂના મસાલા પડેલા છે, સમજ્યા? એ રિલીઝ થઈ રહ્યા છે તો થવા દે ને, આપણે ક્યાં વાંધો હોય?
એટલે એ બધા મસાલા પૂર્વે આપણા કર્મોને આધીન જ બધા મસાલા ભરેલા આપણે.
હા,
ત્યાં બીજે ક્યાંય નથી આવતા.
બહારથી ખાલી એને હવા દઈ અને એને ચાલુ કરવામાં આવે, સ્વિચ ઓન કરવામાં આવે. શું આ બહારના પ્રભાવ જે કરે ને ગતિશીલ કરેલા, એ બહારનો પ્રભાવ શું કરે ખબર હે? એ મસાલાને સ્વિચ ઓન કરે. શું કરે? મસાલો તો પહેલા હતો ને, એ ભાઈ વાત કરી રહ્યો, મને કે 10 વર્ષ પહેલા મસાલો તો હતો જ, ચાલુ હમણાં કાં થયો? બહારના પ્રભાવે એની સ્વિચ ઓન કરી, બરાબર?
મતલબ પ્રાણાયામથી જ ને.
નહીં, કોઈ પણ હિસાબે થાય, કોઈ વાત છે, કારણ કે એ મસાલો કયા સંદર્ભનો હોય એ વાત છે, એ મસાલો કયા કયા વિષયનો હોય એને અનુરૂપ કોઈ પ્રભાવ લાગી ગયો, એટલે સ્વિચ ઓન થઈ ગઈ અને બહાર નીકળવા માંડ્યો. કારણ કે એ અંતરાય હોય એને વાયરસ કહેવાય. શું કહેવાય? વર્તમાન જીવનની અંદર જે આપણે એક્ટિવિટી કરી રહ્યા છીએ એની અંદર એ જે જૂનો મસાલો પડેલો હોય એને વાયરસ માનવો. શું એ તમારી વર્તમાન એક્ટિવિટીમાં ખલેલ પાડે. અને એ મસાલો જૂનો જે મસાલો હોય એ આપણે જે કરી રહ્યા એને જો સપોર્ટમાં હોય તો એને આપણે પુણ્ય કહી રહ્યા. અને આવા અલગ અલગ મસાલાનો જે જથ્થો હોય, અલગ અલગ પ્રકારની ક્વોલિટીના મસાલા જે એનો જથ્થો હોય એને જ આપણે એસેન્સ કહીએ. શું કહીએ? એને જ આપણે એસેન્સ કહીએ. અને આપણે વાત કરી હતી કે એસેન્સની અંદર સારું પણ હોઈ શકે અને ખરાબ પણ હોઈ શકે. પાવર તો રહેવાનું છે. કનેક્ટેડ હોય ને, હોય એવું હોય ને કાંક, હે જે દેખાઈ રહ્યું તમે એમ કરીને સમજાતું નથી, પણ કાંક ને કાંક અલગ, એટલે આપણા સિવાય અન્ય વ્યક્તિ હોય, વસ્તુ હોય, એની સાથે જોડાયેલી ચીજો હોય, એ કશુંક બની રહ્યું ધારો કે, તો એનો મતલબ એ કે ઉર્જાકીય સેતુ, ઉર્જાના તાંતણા એટલી એટલી ચીજો સાથે આપણે જોડાયેલા છે. તમે પ્રાણાયામ ફટકારી કરીને એ ચીજોને નષ્ટ કરી રહ્યા હો, એનો મતલબ એ કે તમે કર્મનો હિસાબ પૂરો કરી રહ્યા હો, તો યજ્ઞ છે, બીજું શું હોય? તો કરવાનું એ જ છે, બીજું શું કરવાનું હોય? ફિઝિકલ લેવલમાં જ કરવાનું હોય અને હું સૂક્ષ્મ સ્તર ઉપર એ જ થઈ રહ્યું હોય. અમુક ચીજો પ્રાણાયામથી નષ્ટ થાય, અમુક ચીજો સમજણથી નષ્ટ થાય, અને અમુક ચીજો એવી હોય કે જે રિએક્શનમાં આવે, એક્શનમાં આવે, અને એક્શનમાં આવ્યા પછી જ પૂરી થાય. કારણ કે એ એક્શનમાં આવવા માટે એની પાછળના કાંઈક કારણ હોય, એ વસ્તુ બનવી જ જોઈએ તો જ કાંઈક બીજી ઘટના ઉદ્ભવે, નકર ઉદ્ભવે નહીં. માનો કે મારી એસએસસી પ્રોપર્ટીમાં કશું એવું હોય ધારો કે, અને હું એને પ્રાણાયામ છે કે અન્ય કોઈ ઉપાયો છે એને નષ્ટ કરી દઉં ધારો કે, ભલે સારું હોય કે ખરાબ હોય, એને બારે આપણે ઘટિત થવા દઈ નહીં તો ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય બારે પણ, અથવા તો અમુક ચીજો બનવાની હોય બંધ બંધ થઈ જાય. જસ્ટ મારી અંદર કશું ઉગ્યો અને હું જો અહીંયા પ્રવચન કરવા ના આવ્યો હોત તો આજે 150 જણા સાંભળતા હતા ત્રણ સેશનમાં, એને કશું સમજાય? જરૂરી હતું ને? કશુંક બનવા પાછળ કશુંક હેતુ હે, હો, પણ એ અમુક ચીજો માટે સીમિત હે, અમુક ચીજો માટે સીમિત. આપણે એને જનરલ નિયમ લગાવી દીધો. શું કર્યું? આપણે એને જનરલ નિયમ ઠોકી બહાર હોય. કશુંક બનવા માટે અમુક એનો સંદર્ભ હોય રહ્યો અને કાંઈક રિએક્શન નિર્માણ થયેલી હોય, એવી ઘટનાઓ તો 5-10% જ હોય રહી જીવનમાં. પણ આપણે તો 100% એ જ નિયમ થઈ ગયું કે ભગવાનની ઈચ્છા એમ જ થાય અને બધું ધરનારું નિશ્ચિત લખેલું છે, એમાં કોઈ એક અક્ષરનો ફેરફાર કરી શકતું નથી. એવું જે આપણે સ્ટેટમેન્ટ આપી રહ્યા અહીં ત્યાં આપણી ભૂલ થઈ રહી. ધારો કે કોઈ 100 ચીજો બનવાની હોય, સંભાવના મારી અંદર પડેલી હોય, તો એની અંદર કમ્પલસરી તો 10% જ હોય રહ્યું, 90% કમ્પલસરી હોતી નથી. એને અને એવું પાસે નષ્ટ કરી દેવામાં.
સાચું કે કામ જ કરે, કાંઈ ફેરફાર ના કરીએ. આપણે તો ઉપરથી કેવામાં જ આવેલું હોય.
ભૂલ કે થઈ? પ્રભાવ બી હે. આજે વાતો કહેવામાં આવેલી હોય ને એને પ્રભાવ બી કહેવાય. શું કહેવાય? જ્યારે એ રિલીઝ થયો ત્યારે પ્રભાવ સી હતો, પણ આપણે પ્રભાવ બી અને સી ને અલગ કરી શક્યા નહીં. પ્રભાવ સી ને પ્રભાવ બી માની લીધો. આપણે શું કરી લીધો? કેવી રીતે? કેવી રીતે કે તમે અહીંયા સાંભળવામાં આવી રહ્યા હો, ધારો કે પ્રભાવ સી તરફથી કશું રજૂ થઈ રહ્યું છે અને તમારી બોડીમાં ચેન્જીસ આવી રહ્યા છે. હવે તમારી બોડીમાં યાર મનમાં કોઈક ઇફેક્ટ આવી રહી છે અને કશુંક સુધારો થઈ રહ્યો છે, સુધારો થઈ રહ્યો, તમે કશું ચાલો મારું માથું દુખતું હતું ને 4 મહિના બંધ થઈ ગયું, એ વાત જસ્ટ સમજો તમે. તો શું થયું? માથું જે એ બંધ થવાની જે પ્રક્રિયા છે એ કામગીરી પ્રભાવ બી ની છે, સમજી લેજો. શું હે? પ્રભાવ બી ની કામગીરી છે. કામ કર્યું સી એ માની લીધું એવું આપણે બી પ્રભાવને, આ સી પ્રભાવને આપણે બી તરીકે માની લીધો. એ ભૂલ થઈ ચીજું. એટલે પછી આપણે ચીજોને અલગ સંદર્ભમાં, કારણ કે કોઈ ચીજું જ્યારે એ સી પ્રભાવના પ્રભાવમાં ઘટિત થતી હોય ત્યારે એનો મતલબ એ કે ફેક્ટર એ અન્ય પ્રભાવનું હતું જ નહીં, અને પ્રભાવ બી માં નહોતો, એનો કારણ પ્રભાવ સી માં હતું, તો જ એ મટી શકે, નકર મટી શકે.
નહીં. તો આપે એને શું માની લીધું? શારીરિક અર્થમાં એને માની લીધું અને પ્રભાવ એ અને પ્રભાવ સીમાં એને બેહાડી દીધું. એને બીમાં કામગીરી હતી સીની અને એને બેહાડી દીધી એને બીમાં. આ આપણે સમજી શક્યા નહીં. એટલે તું જે કયો રહો એવું હોય કે ઓલો આખો કહી ગયો હે કે આંખનું કાજળ ગાલે ઘસ્યું. શું? આંખનું જે આંખમાં લગાવવાની જે આઈટમ હતી એને આપણે ક્યાં ગહી નાખી? ગાલમાં ગહી નાખી. આ પ્રભાવ એ બી સી જ્યારે આપણી જ્યારે કશું રીએક્શન કરી રહ્યા છે ત્યારે આપણે એને અન્ય સંદર્ભમાં મૂલવી રહ્યા છીએ. શું ત્યાં ભૂલ થાય રહી આપણી? પ્રભાવ સી ને જ્યારે રિએક્શન આપણી બોડીમાં કે આપણા સંસારમાં જ્યારે આવે રહ્યા ત્યારે આપણે એને પ્રભાવ બી કે એને ગણી લઈ રહ્યા. કોઈ સંતે આશીર્વાદ દીધા અને ધંધામાં કાંઈક સારું થઈ ગયું, પ્રભાવ સી રિલીઝ થયો, રિએક્શન આવ્યો એમાં. ક્યાં આવ્યો સમજી લેજો, રિએક્શન ક્યાં આવ્યો? એમાં આવ્યો. એ આપણે ઓલો સી ને શું માની લીધો? એ માની લીધો. જસ્ટ વાત બરોબર હે. તો એમાં અંતરાય હતો કે ત્રણ ફેક્ટરથી જ ઘટનાઓ સંભવિત થાય રહ્યું: સક્રિય બળ, નિષ્ક્રિય બળ અને મધ્યસ્થી બળ. જે જે ચીજો નથી બનતી એની અંદર કોઈ એક પરિબળ ગેરહાજર હે, બરોબર? એ ખૂટતું પરિબળ કોઈ અન્ય ચીજે પૂરું કરી દીધું હે અને વસ્તુ બની ગઈ, ઘટના ઘટિત થઈ ગઈ. સી રિલીઝ થયેલો હે અને માની લીધો આપણે એને એની ફેક્ટરમાં ગાળી લીધો. જ્યારે હવે એ વ્યક્તિની જ્યારે આપણે બીજી વખત મુલાકાત કરશું ત્યારે આપણે એના સંદર્ભમાં જ મુલાકાત કરશું એની. અહીંયા આપણી ભૂલ થાય રહી. કદાચ જસ્ટ કોઈ કામ તમે એને કરી શકો, પણ તમને યાદ તો હોવું જ ખપે. શું યાદ તો હોવું જ ખપે કે આ કામગીરી કઈ વસ્તુની છે. તમે જ્યારે કોઈ વ્યક્તિ પાસે જઈ રહ્યા હો ત્યારે તમને એ ખબર હોવી ખપે કે આપણે જે કારણોસર જઈ રહ્યા છીએ એ કામ પ્રભાવ એના સંદર્ભમાં હે યા પ્રભાવ બીના સંદર્ભમાં હે, યા પ્રભાવ સીના સંદર્ભમાં એક્ટિવિટી કોઈ હે. આના માટે ન જવાય ને આના માટે જવાય એવી વાત નથી. અહીંયા આપણે એની ખબર હોવી ખપે. શું ખબર હોવી ખપે? બસ આ ચીજ જોઈએ. આ અહીંયા લગભગ લોચા લાગી ગયા. હા, તે ઠોકી જ બહાર લઈએ ને.
એને આપણે જો અલગ કરવા તો આપણે સમજથી પર થઈ ગઈ.
હા, જો એ જે ઠોકી બેહારેલી વસ્તુ હે એ પ્રભાવ બી નો બી હે. શું હે? જે વસ્તુ આપણી પર ઠોકી બેહારેલી ને એ તમામ ચીજો પ્રભાવ બી ના અંતર્ગત આવેલી, કારણ કે પ્રભાવ સીની કામગીરી કોઈ ઓળખી શકે નહીં. એ જ્યારે એ પ્રભાવ શરૂ થાય ત્યારે એક અલગ ચીજોમાં શરૂ થાય અને પરિણામ આવે ત્યારે એ અલગ ચીજોમાં આવે. એને કોઈ દી ગોતી શકાય નહીં, એને ગોત્યાવાળા જ ગોતવે, પણ એ બી દેખી શકાય.